ભલી ભંડારી કટારી લાંગા એતાની કડાકા હાણ હંભારી કૈયારી મોહ ખોત સંગ્રામી તત હેમ જરી મિસરી વનારી સાત વાંકા હૈયા હતા પિયા માંગી તારી દોતારી. અને છેલ્લો રામવાળાનો લીખો ભાઈ, એ સપાકડું રામવાળાનો સપાકડું તો એવું છે, સમજાય તો સમજાય, નકર માથે થઈ જાય. ઈ રામવાળો કે પોતાના જેટલા જેટલા માણસો હતા એ મીડાતા છેટા ભાગવા, અને રામવાળો બોરિયા ગાળામાં હલવાનો હતો. અને કોકે આવીને કીધું ગીગા બાપુ બારોટને કે રામવાળો તો બોરિયા ગાળામાં છે. ઘડીક ઘડીક વાર માટે પાણી રેવા દે, મામલો મેદાને ભીડ્યો. હવે ભાઈ મહાદેવડિયા બાંદરા વાળા હાકડે બાગ બેટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ છૂટા હી હદમ કાળા મોટો ટપે નાગ તાણે તને આસમાન કદમ મુના કપી તાક. આ રામવાળો, રામવાળો કેવો કે વાટકી જેવડી વાવડી, આ વાટકી સરીખી વાવડી અને ઓલો રાવણ સરીખોઈ રામ, સરીખોઈ રામ, પણ ગાયક ગાયક વાળી ગામ રે, એ તું તો રોડે ઈ ભાંગ તો રામડા. ભગો ભરવાડ છે ઈ ગાડર ચારે અને ગીગા બાપુનું નીકળવું, ટાઈટ એટલી બધી લાગતી હતી, ગીગા બારોટે કઈ ઓઢ્યું નહોતું, પણ ભગા ભરવાડ માથે આ ભાઈએ જે ધાબળી ઓઢી ને, આવી ધાબળી ઊનની હો. હવે ગીગા બાપુને એમ થયું કે આ ધાબળી માંગવી તો માંગવી કેમ, પણ આ તો સાહેબ કવિ ઈ હમણાં કહો કે એને કયો દોહો કીધો. મહાન દોડિયા બાંદરા વાળા હાકડતી બાંગ બેટા બાંગ બોલી ગામડામાંથી હાક બાંગ છૂટા હી દમ કાળા મોટો ટપે નાગ તાણે છૂટા આસમાન કદમ મુના તપી તાક. ભાઈનું નામ હું? મેહુલભાઈ ને એકવાર જોરદાર તાળીથી વધાવો. ખરેખર મેં ઉપમા જ આપી દો.
પણ આ તો સુરવીર થવું સોયલું એને મરવું એક જ વાર, પણ દાતાર થવું દોયલું એને મરવું વારંવાર. એટલે ગીગા બાપુને ટાઈટ બહુ લાગી, એટલે એને એમ છે કે ભગાને એક દુહો કહું, સાંભળજો દુહો હું કીધો તો. અને આ દુહા ઉપર ભગો જો વર્તી જાય તો એની ધાબળી મારે લેવી છે. એટલે ગીગા બાપુ એક દુહો બોલ્યા કે વધો પણ વળામણ નહીં, જેમ ટીંબાને માથે તાળ. ભગા ભરવાડનું ધ્યાન નહીં, એટલે ગીગા બારોટે પાછું કીધું કે વધો પણ વળામણ નહીં, જેમ ટીંબાને માથે તાળ. એટલે ભગા ભરવાડની નજર ગઈ કે ઓહો, એ કવિરાજ મારા આમ છે, જય માતાજી, ઉભા રહ્યો ઉભા રહ્યો, મારું ધ્યાન નતું ભલા માણસ. આપ તો કે બારોટજી ગીગા બાપુ ઓહો નેહડે આવે, મારા આમ છે. અને ટૂંકમાં વાત કરું તો ગીગા બાપુ બારોટ ને ભગો ભરવાડ એના નેહડે લઈ ગયો. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, સાત દી, એમ કરતા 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 ગીગા બાપુ બારોટ એમ કે હવે મને ભગા જવા દે કે નહીં. ભગા ભરવાડને એક મનમાં ખરું કે કવિરાજને હું હાચવું અને બીજું મારે કઈ નથી જોતું, બારોટજી પાસે તો શું લેવાય, પણ મેં મને વાલથી જીવથી વાલા જે ગાડર છે ને એનું કંઈક બનાવે ને અને મારા ગાડર ઉજળા કરી દે ને તો આનાથી વિશેષ કાંઈ નહીં. એટલે કે ના બારોટજી એમ ન જવાય, થોડાક દી રો, એમ કરતા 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 15 દી રોકાણા. અને ગીગા બાપુ બારોટને પછી ખબર પડી કે ભગો એના ગાડરનું કંઈક ગીત સાંભળવા માંગે છે. ગાડરને વખાણવા કેમ? એટલે આ તો ભાઈ કવિરાજ, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને કવિ તો ગમે એને બોલાવે ભાઈ. કવિતા તો બહુ સારી છે, મને આવડતી નથી, પણ ટૂંકમાં હું વાત કરી દઉં. પછી થયું કવિ કેવા બુદ્ધિશાળી હોય કે ગાર્ડનના વખાણ કરવા, પણ એકલા ગાર્ડનના વખાણ કરવા કેમ? તો કરવું હું ગાયને બોલાવો, એટલે કવિતામાં લીધી હો, ગાયને બોલાવી, ભેંસને બોલાવી, બકરીને બોલાવી અને છેલ્લે ગાર્ડન. પછી આ બધાયમાં વાદ કરાવ્યો, લપ કરાવી. ભેં કે હું હારી, મારું દૂધ જે પીવે એને એરું કીડ્યો હોય અને ઘટાદાર નીંદર આવે ને આવી નીંદર આવી જાય ને એ વાતે હાચી, જીવનમાં નીંદર એ હારી જરૂરી છે. ગાય કે હું માતા કેવા, મારું દૂધ અમૃત સમાન છે, ગાય એની રીતે હાચા. બકરી કે મારું દૂધ છે એ ગાંધીજી પીતા. અને નાના છોકરાને કંઈક રોગ હોય અને બકરાનું દૂધ પાવ, બકરીનું દૂધ પાવ તો એના એના રોગ મટી જાય, એટલે બકરી હાચી. છેલ્લે હોય તો ગાર્ડન. હવે રાજા કે આપણું કામ નહીં આમાં, તો કો કે બાપુ કે હાલો આ બધા ટોળા લઈને ઇન્દ્ર પાસે જાય. એને ક્યાં ટિકિટ દેવી હતી, એને તો પુગાડવા ઇન્દ્ર પાસે લઈ ગયા અને બધા.
ગાય, બકરી, ભેં અને ગાડર, આ બધાને ઊભા રાખી દીધા. ઇન્દ્ર કે હું આવ્યા? ભેં કે હું આ માણસોને દૂધ દઉં એટલે બધા એને તાકાત આવે. કે તું હાચી. ગાય કે મારું દૂધ અમૃત સમાન કહેવાય, મને માં માને. કે તું હાચી માં. બકરી કે મારા દૂધ થી કે છોકરાઓને હારું થાય, ગાંધીજી પીતા દૂધ, ઈ વાતે હાચી. ગાડર બેઠું સાનું મોનું. પણ ઇન્દ્ર બહુ બુદ્ધિશાળી, એને કીધું કે માં, ગાય માતાને કીધું, માં તમારી હારે આમાં કોઈ એકેની કમ્પેરિઝન થાય એમ નથી, એકેની આમાં હરીફાઈ થાય એમ નથી, તમે ઘડીક નીકળી જાઓ. એટલે ગાય માતા સમજી ગયા કે આ ના ના આપણે નીકળી જાય. ગાય માં નીકળી ગયા. ભેંને પછી કીધું તારું દૂધ સાચું, બહુ સાચી વાત છે, તારા દૂધ જે પીવે એને શક્તિ આવે અને હારે આળસ આવે. લ્યો, ભેંના દૂધની એવી આળસ હોય. હા, એક માલધારી છે ને આમ ઝાડના છાંયે આમ પગ લાંબો કરીને બેઠા હતા ને ત્યાંથી વટે માર્ગું નીકળ્યો. આ આળસ કેટલી હોય એ જોઈજો. અને વટે માર્ગું નીકળ્યા ને પૂછ્યું કે ભાઈ ફલાણું ગામ જવું હોય તો, એટલે માલધારીએ પગથી આમ દેખાડ્યું કે આમ વયો જાય, આમ પગ કરીને આમ. વટે માર્ગું કીધું કે ઓહો, આળહું તો ઘણા જોયા પણ તારી આળસથી તો ભાઈ ગજબ છે ઈ. અને માલધારીએ જવાબ દીધો, સાંભળો કેવો જવાબ દીધો કે આ ઓલી ભેહું દેખાય તો કે હા, એ તળાવમાં છે ને તો કે હા, એ તળાવમાંથી ઊભી કરી દઈને પછી ઘેરે આવીને પાણી પીવે, અહીંયા નથી પીતી. હવે એના અમે દૂધ પીતા ઈ કેટલા આળ હોય છે. ભેંને કે તુંય બરોબર છો, બકરીને કે તુંય સાચી, ગાંધીજીએ તારું દૂધ પીધું એટલે તુંય મહાન જ છો, પણ તમારા બધાયથી મહાન જો કોઈ હોય ને તો આ ઘેટું છે, આ ગાડર છે. કે ઈ કઈ રીતે? ઓલા તૈણી કે ઈ કઈ રીતે? કારણ કે ગીગા બાપુને તો ગાડરના જ વખાણ કરવા હતા, એટલે છેલ્લે તો ગાડર ઉપર જ લાવવું પડે. ગાડર કઈ રીતે મહાન? તેથી ઇન્દ્રએ જવાબ દીધો તો, શું જવાબ દીધો તો કે આ ગાડરનું ઊન ઉતરે અને એને ગૂંથી અને ભગવતી આય જગજનની જગદંબા રાજ રાજેશ્વરી 9 લાખ લોબડિયાળીનો ભેળિયો થાય, અને જે ભગવતી ભેળિયા ભેળતી હોય એ ગાડર સાહેબ કેવડું મહાન છે, ગાડર કેવડું મહાન છે. ગાડરને હારે લગાડી દીધું, ગાડરને એમ કહેવાય કે રૂડું લગાડી દીધું. અને પછી ભગાને એમ થયું, અને એ આખી કવિતા બહુ લાંબી છે, મને આવડતી નથી, યાદ નથી અટાણે. અને ભગાએ કીધું કે ના ના, હવે તો મારા ગાર્ડનને રૂડું લગાડી દીધું, પણ કવિરાજ તમે હજી એક દુહો બોલ્યા હતા ને એ પૂરો નથી કર્યો. એ કે કયો? ઓલો હું ઊભો તો સાંભળતો નતો ને, કયો દુહો? કે વૈધો પણ વળામણ નહીં, જેમ ટીંબાને માથે તાડ. આનું બીજું ચરણ પૂરું કરો, દુહો પૂરો કરો. અને તેથી બારોટજીએ કીધું હતું કે વૈધું પણ વળામણ નહીં, જેમ ટીંબાને માથે તાડ, પણ એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના પરવાળ. કે એ ભગા, તારી દાતારી કેવી છે કે તું ક્યાં કુળમાં અવતરો છો, તારી માથે તો કાળિયા ઠાકરના હાથ છે, તારા એક નામ ઉપર ભારત ભરના ભરવાડું છે ને એ કુરબાન છે, એ વારી જ આવશે.
ઘણી વાતો કરવી હતી પણ હજી થોડો ટાઈમ ઓછો છે, એટલે જેને સાંભળવો એક જીવનનો લાવો. જેની જોતા તા વાટી હેરીમાં હામા મળ્યા પછી ખુલ્લા હૈયાના હાથ અને કામ ન પડે ગુજી તણા. અમારા સમાજમાં અમે જેનું ગૌરવ લઈ શકીએ એવી નાની ઉંમર વય નાની અકલ વધુ ઉધળા જેના આચાર દેજે એવો દાતાર કોઈ ખચરો માણસ સાંભળા એવા રાહુલ બારોટને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દો. એકવાર તાળીઓ પાડો યાર, ટાઈટ ઉડાડો. વાહ, પધારો રાહુલ બારોટ, રાહુલ બારોટ, રાહુલ બારોટ.
<laughs>